નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. Nation Plus ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, મકર સંક્રાંતિ, સંક્રાંતિ એટલે ગતિ, એક સ્થાનમાંથી બીજા સ્થાનમાં ગતિ કરવી એટલે જ મકર સંક્રાંતિ. અને કહેવાય છે કે આ દિવસે સૂર્ય ભગવાન એટલે કે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે અને એટલા માટે જ આ દિવસને મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવતું હોય છે. અને આ દિવસે સૂર્ય સહેજ ઉત્તર દિશા તરફ થોડી ગતિ કરતો હોય છે અને એટલા માટે જ તેને ઉત્તરાયણ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ દિવસે ખાસ કરીને આપણે ગુજરાતમાં ઉત્તરાયણ કહેતા હોય છે, ત્યારે આખા ભારતભરમાં આ દિવસને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. જેમ કે ગુજરાતમાં આપણે ઉત્તરાયણ કહેતા હોઈએ છીએ તો પંજાબ અને હરિયાણામાં તેને લોરી કહેવામાં આવતી હોય છે, ત્યારે મહારાષ્ટ્રમાં તેને મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે સાથે સાથે તમિલનાડુમાં આ દિવસને પોંગલ તરીકે ઓળખવામાં આવે છે અને આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં આ જ દિવસને કહેવાય છે સંક્રાંતિ. તો એટલે ટૂંકમાં કહી શકાય કે આ એક જ દિવસ છે, પરંતુ ભારતભરમાં આ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. ખાલી તેના નામ માત્ર અલગ અલગ આપવામાં આવ્યા છે, પરંતુ આખા ભારતમાં આ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આપણે આજે જાણીશું કે મકર સંક્રાંતિનું ખરેખર મહત્વ શું છે, શું રહેલું છે તેનું મહાત્મ્ય, એ વિશે જાણીશું. જેથી આપણા સ્ટુડિયોમાં આજે ખાસ મહેમાન ઉપસ્થિત છે રોહિત વ્યાસ મહારાજ, કે જેઓ ખૂબ જ સારા કર્મકાંડી બ્રાહ્મણ છે. જે રોહિત મહારાજ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં. સૌપ્રથમ રોહિત મહારાજ, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આ જે મકર સંક્રાંતિ છે એનો અર્થ શું છે, એનો મતલબ શું છે, એનું મહત્વ શું છે, તમારા શબ્દોમાં જણાવશો.
મકર સંક્રાંતિ એના નામ પર જ ગુણ રહેલા છે. એટલે કે સૂર્યનારાયણ છે એ ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. આમ તો એવું કહેવાય છે કે ભગવાન સૂર્ય છે તે પોતાના પુત્ર શનિને મળવા માટે તેમના ઘરે પણ આ દિવસે ગયા હતા. એટલે શનિદેવ મકર રાશિના સ્વામી છે, તેથી આ દિવસને મકર સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. આમ તો એવું કહેવાય છે કે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા પ્રમાણે 14મી તારીખને ઉત્તરાયણ કહેવામાં આવે, પણ ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ તો સૂર્યનારાયણ ધન રાશિમાંથી મકર રાશિમાં જાય તે સાચો દિવસ મકર સંક્રાંતિનો કહેવાય. આ વર્ષે આમ જોવા જઈએ તો 14મી તારીખે રાત્રે 2:40 થી 44 ના મિનિટના સમયગાળાની અંદર સૂર્ય ભગવાન છે તે ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરવાના છે. એટલે રાતના સમયે મકર સંક્રાંતિની શરૂ થવાની 14મીની રાત્રિએ. એટલે સાચો પુણ્યકાળ જોવા જઈએ, સાચી મકર સંક્રાંતિ જોઈએ તો 14મી રાત્રે, એટલે આપણો તો સૂર્યનારાયણ જયારે ઉગે ત્યારે દિવસ શરૂ થાય, એટલે 15મી તારીખે મકર સંક્રાંતિનો દિવસ ઉજવાય, આમ એવું કહેવાય. પણ આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા પ્રમાણે જોઈએ તો વર્ષોથી 14મી તારીખે લોકો ઉત્તરાયણનો તહેવાર ઉજવે છે અને તે દિવસે પતંગ ચગાવે, અગાસીમાં મસ્તી મજા મોજ કરે એ દિવસે આ.
એટલે આ વખતે મહારાજ એમ કહી શકાય કે જે મકર સંક્રાંતિ જે ખરેખર 14 તારીખની રહેતી હોય છે તે આ વખતે 15 તારીખે, એટલે કે 14 તારીખની રાત્રે 2-2:30 વાગ્યાની આસપાસથી શરૂ થવાની છે. એટલે 15 તારીખે આ દિવસનું મહત્વ રહેવાનું છે, બરાબર ને?
હા.
તો મહારાજ, હું આપની પાસેથી આગળ એ પણ જાણવા માંગીશ કે મકર સંક્રાંતિને આપણે ત્યાં ગુજરાતમાં ઉત્તરાયણ તરીકે પણ ઓળખવામાં આવતું હોય છે, તો શા માટે, શું છે તેનું મહત્વ?
એનું મૂળ કારણ એ છે કે સૂર્યનારાયણ છે એ ધન રાશિમાંથી મકર રાશિની અંદર ઉત્તર તરફ અયન કરે, એટલા માટે એને ઉત્તરાયણ કહેવામાં આવે. એટલે જ આ દિવસે એવું કહેવાય છે કે પુણ્યકાળનો સમય જે કહીએ ને ઉત્તરાયણ, મકર સંક્રાંતિને ઉત્તરાયણ કહેવાનું મૂળ કારણ તો ખ્યાલ આવે આપણને કે સૂર્યનારાયણ છે એ અયન કરતા, અયન કરવું એટલે ગતિ કરવી, જવું તે, એટલે સૂર્યના જપ છે, સૂર્યને લાલ ફૂલ ચડાવવા, સૂર્યનારાયણને લાલ વસ્ત્ર ધારણ કરવા, લાલ અનાજ દાખલા તરીકે ઘઉં છે, ગોળ, અક્ષત, સોપારી અને દક્ષિણા સૂર્યનારાયણને અર્પણ કરવી, એ અયનનો દિવસ. એટલે સંક્રાંતનો અર્થ જ એવો કહેવાય કે સંક્રાંત થવું એટલે ઉત્તરોત્તર વિકાસ થવો, અને વિકાસ થવા માટે આ બધી કાર્ય કરવા એટલે સૂર્યનારાયણ અયન કરે મકર રાશિમાં, એટલા માટે એને ઉત્તરાયણ તરીકે ઉજવવામાં આવે છે.
અને આગળ મહારાજ, હું આપણી પાસેથી એમ જાણવા માંગીશ કે ઉત્તરાયણ એટલે કે આપણા ત્યાં ગુજરાતમાં વર્ષોથી ઉત્તરાયણના દિવસે આપણે પતંગ ચગાવતા આવ્યા છે અને એટલા માટે જ I think જો ગુજરાતની પબ્લિક જો ઉત્તરાયણ તરીકે જો ઓળખતી હોય તો એ પતંગ ચગાવવાના લીધે જ ઓળખતી હોય છે. અને એ વસ્તુ મતલબ જે પતંગ ચગાવી એ જે ફેસ્ટિવલ આપણે ઉજવી રહ્યા છે એ માત્ર ગુજરાતમાં ઉજવતા આવ્યા છે, પરંતુ સાથે સાથે હવે પતંગનું મહત્વ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ વધવા લાગ્યું છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
ગુજરાતમાં તો ઉત્તરાયણ ઉજવાય જ છે, સૌથી શરૂઆત એવું કહેવાય છે કે ગુજરાતમાંથી ઉત્તરાયણની શરૂઆત થઈ. પછી સૂર્યનારાયણ આમ જોવા જઈએ તો ફક્ત ગુજરાતમાં જ છે એવું નથી, ગુજરાતની બહારના વિસ્તારોમાં પણ સૂર્યનારાયણ છે. એટલે દરેક જગ્યાએ આ તહેવાર તો ઉજવાતો જોવા મળે જ છે. આમ તો એવું કહેવાય છે કે ગુજરાતની અંદર સુરતના એક વેપારી હતા. એ વેપારીએ આ ઉત્તરાયણનું મહત્વ સમજ્યું, મકર સંક્રાંતિનું. તે દિવસે બધા બાળકો છે, યુવાનો છે, વૃદ્ધ લોકો છે, બધા લોકો પોતાની અગાસી ઉપર જઈ તે દિવસે સૂર્યના તાપનનું એટલે કે સૂર્ય સ્નાન કરે. તો સૂર્ય સ્નાન કરવાથી ઘણી બધી એનર્જી શરીરમાં પ્રાપ્ત થાય. અને તે દિવસે લોકો જો કામમાં બિઝી રહે તો આ કાર્ય કરી શકે નહીં, એટલે સૂર્ય સ્નાન પૂર્ણ પ્રમાણમાં કરી ના શકે. એટલે ગુજરાતના એક વેપારીએ સરકારને વિનંતી કરી અને ત્યારથી એવું કહેવાય છે કે આ ઉત્તરાયણના દિવસે જાહેર રજા પણ પ્રસ્થાપિત કરવામાં આવી. એટલે ગુજરાતમાં તો આ ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવાય જ છે, પણ તમે આગળ કીધું તે પ્રમાણે જુદા જુદા ભારતના પ્રદેશો છે, એ દરેક પ્રદેશોમાં જુદા જુદા સ્વરૂપે તેની ઉજવણી કરવામાં આવે છે. દાખલા તરીકે પંજાબમાં લોહડી તરીકે, ઉત્તરાખંડમાં ઉત્તરાયણી તરીકે, એવી રીતે દરેક પ્રાંત, દરેક પ્રદેશોમાં જુદી જુદી રીતે તેનો ઉત્સવ ઉજવવામાં આવે છે. કેટલાક લોકો પાક ઉત્પન્ન થાય નવો, તો એ દાખલા તરીકે આ લોહડીનો પ્રદેશ છે પંજાબ, તો પંજાબમાં લોહડી છે તો તે દિવસે જુદા જુદા પાક ધાન્ય હોય તો તેને પણ મિક્સ કરીને ખાતા જોવા મળે. એટલે તે દિવસને મહત્વ જ આ છે કે તેનાથી ગરમી શક્તિ પ્રાપ્ત થાય. આપણા ગુજરાતમાં તો જોઈએ તો આકાશની અંદર પતંગબાજીનો આખો નજારો જુદો જોવા મળે. જુદા જુદા રંગના જાનીવાલી પીનારા જે વિજ્ઞાનની ભાષામાં કહીએ છીએ એવી રીતે દરેક રંગના પતંગો આકાશમાં ઉડતા જોવા મળે. કાપ્યો છે કાપ્યો છે તેવું જોવા મળતું હોય. ટૂંકમાં કહેવાનો મતલબ ગુજરાતમાં તો આ તહેવાર ઉજવાય જ છે, પણ આપણે ઘણીવાર જોતા હોય છે જુદા જુદા સમાચારોમાં કે દેશ પરદેશના લોકો ભેગા થઈ પણ આ પતંગ મહોત્સવ ઉજવતા જોવા મળે છે. આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિએ જોઈએ તો પણ દરેક દેશના લોકો ભેગા થઈ જુદા જુદા આકારની પતંગો, પતંગ તો પહેલા આપણા ગુજરાતમાં તો ચોરસ પતંગ હતી, કામથી બનાવવામાં આવે ને એ બનાવે તે રીતે, પણ આમ જોવા જઈએ તો જુદા જુદા આકારની પતંગો પણ જુદા જુદા દેશના લોકો ભેગા થઈને ઉજવતા જોવા મળે છે. એટલે દેશની દ્રષ્ટિએ તો મહત્વ છે જ, આપણા પ્રદેશોની દ્રષ્ટિએ તો મહત્વ છે જ, પણ ઉત્તરાયણનું મહત્વ આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિએ ઇન્ટરનેશનલ લેવલ સુધી એનું મહત્વ વધી ગયેલું જોવા મળે છે.
એટલે આમ ટૂંકમાં કહી શકાય કે જે આકાશ હંમેશા મતલબ સ્કાય બ્લુ કે બ્લુ વાદળામાં જોવા મળતું હોય છે હંમેશા, પરંતુ એ દિવસે રંગબેરંગી આખું આકાશ જે છે એ છાઈ જાય છે રંગબેરંગી કલરોથી, રાઈટ? મહારાજ, આપણે અત્યાર સુધી જે ઉત્તરાયણ છે એનું મહત્વ જાણ્યું કે કેવી રીતે ઉત્તર તરફ સૂર્ય ગતિ કરે છે એટલા માટે જ ઉત્તરાયણની બધી વાત કરી. પરંતુ મહારાજ, હું હવે આપણી પાસેથી એ જાણવા માંગીશ કે આટલા વર્ષોથી ઉત્તરાયણ આ દિવસે મકરસંક્રાંતિ ઉજવવામાં આવતી હોય છે, તો એની પાછળ ઐતિહાસિક મહત્વ પણ રહેલું છે, તો એ શું છે તેનું ઐતિહાસિક મહત્વ, એના વિશે વાત કરશું.
આમ તો ઐતિહાસિક મહત્વ પણ છે અને તમે કહો છો તે બીજી દ્રષ્ટિએ જોઈએ તો ધાર્મિક મહત્વ પણ એટલું જ રહેલું છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન આશુતોષ, ભગવાન આશુતોષ એ ભગવાનનું શિવજીનું સ્વરૂપ છે. એ આશુતોષ ભગવાને ભગવાન વિષ્ણુને આત્મજ્ઞાન દાન સ્વરૂપે આ દિવસે આપવામાં આવ્યું હતું અને તે દિવસ પણ આ હતો ઉત્તરાયણનો દિવસ, એટલે એ મહત્વ. બીજું, મહાભારતના સમયની અંદર મહાભારતનું યુદ્ધ શરૂ થયું તો તે યુદ્ધની અંદર ગંગાપુત્ર ભીષ્મ પિતામહ હતા, એમને ઈચ્છા મૃત્યુ, જે ઈચ્છા મૃત્યુ હતું એનું વરદાન હતું. ત્યારે ભીષ્મ પિતામહે વિચાર કર્યો કે જો મારો દેહ છે તે દક્ષિણાયન હોય અને તે વખતમાં હું છોડવામાં મારો દેહ છોડું, મારા આત્માને હું છોડું, તો મારે ફરીથી પૃથ્વી લોક ઉપર અવતાર લેવો પડશે. પણ સૂર્ય દક્ષિણાયનના સમયે હોય તે વખતે મારો દેહ ન છોડતા ઉત્તરાયણના સમયે મારા દેહને હું છોડું તો મને ફરીથી બીજો જન્મ લેવો પડે નહીં, પુનઃજન્મ ના લેવો પડે. એટલે એ મહાભારતના યુદ્ધ બાદ સૂર્ય ઉત્તરાયણમાં થયો ત્યારે તેમને પોતાના પ્રાણ છોડ્યા હતા. એ જ દિવસે, આ દિવસનું બીજું મહત્વ એવું પણ છે કે મા ગંગા સ્વર્ગમાંથી ઉતર્યા અને ભગીરથ રાજા પાછળ આવ્યા. એ એક ઋષિ હતા, એ ઋષિના આશ્રમમાંથી પસાર થઈ સીધા ગંગાજી છે તે આપણા પૃથ્વી લોક ઉપર આવ્યા. પછી ભગીરથ રાજાના તપને કારણે ગંગાજીનું ઉત્પન્ન થયેલા, એ તો આપણે બધા જાણીએ જ છે. એ ભગીરથ રાજાએ ગંગાના જળથી પોતાના જે પિતૃઓ હતા તેમનું તર્પણ કરેલું અને તેમને આત્મગતિની પ્રાપ્તિ કરાવેલી. તે દિવસ પણ આ છે. એટલે ગંગા અવતરણનો દિવસ કહીએ તો તે પણ આ દિવસને જ ઉજવવામાં આવે છે. આમ ઐતિહાસિક મહત્વની દ્રષ્ટિએ જોઈએ તો ઘણા દેવતાઓના દિવસ કહેવાય છે. ઉત્તરાયણનો દિવસ એટલે જ દેવોનો દિવસ. આગળ જોઈએ તો સૂર્યનારાયણ, શનિ મહારાજ, ભગવાન વિષ્ણુને વરદાન આપ્યું આશુતોષ દેવતા, તે ભગીરથ રાજાએ તપ કરી ગંગાજીનું અવતરણ કર્યું, એટલે ગંગાનું મહત્વ, ભીષ્મ પિતામહ તેમનું મહત્વ, એટલે ઘણા બધા દેવો ઋષિમુનિઓનો દિવસ એ આ દિવસને ગણવામાં આવે છે. એટલે ઐતિહાસિક મહત્વ પણ એનું એ છે.
તો રોહિત મહારાજ, હું આપની પાસેથી એ જાણવા માંગીશ કે ઉત્તરાયણના દિવસે, ખરેખર મકર સંક્રાંતિના દિવસે તમારા મતે આ દિવસે શું કરવું જોઈએ?
અમને આગળ જોયું તે પ્રમાણે કે આ દિવસ ભગવાન વિષ્ણુએ પૃથ્વી પર વધ કરેલો તેનો દિવસ પણ છે. એટલે ઘણા બધા રાક્ષસો હતા, એમના માથા વધ કરી મંદાર પર્વત પર દાટી દીધેલ અને ત્યારથી ભગવાન વિષ્ણુની જીતનો દિવસ કહેવાય છે. તે દિવસ પણ મકર સંક્રાંતિનો દિવસ. એટલે બધા દેવતાઓનો દિવસ આ હોવાને કારણે ભગવાન વિષ્ણુનો દિવસ, શંકર ભગવાનનો દિવસ, બધા દેવોના દિવસ હોવાથી આ દિવસે દાનનું મહત્વ પણ ઘણું બધું કહેવામાં આવ્યું છે. એટલે ઘણા બધા દાન, પુણ્ય, વ્રત, જપ, તપ, સ્વાધ્યાય આ બધા જ કાર્યો આ દિવસે થઈ શકે. ગાય માતાની અંદર 33 કરોડ દેવતાઓનો વાસ છે એવું કીધું છે. તો ગાય માતાને આપણા ગામડાઓની અંદર તો એવું કહેવાય છે કે ઘૂઘરી પેલી જાર બાફે તેની અંદર ઘી મૂકે, ગોળ મૂકે અને ઘૂઘરીનું દાન અપાય. ઘાસચારો, તૃણ દાન, ઘાસચારો આપવામાં આવે. ટૂંકમાં આ દિવસે સ્ત્રીઓ છે તે પણ નવા વ્રતો લેવાના હોય. કદાચ તો તમને ખબર હોય તો કેટલાક બહેનો જય અંબે બોલીને પછી ખાવાની શરૂઆત કરે કે પાણી પીવાની શરૂઆત કરે. તો એ મકર સંક્રાંતિના દિવસે ગાય માતાના કાનમાં આ વ્રત કહે છે કે હું આજથી આ મારા પતિ વાતે વ્રત કરું છું, અને ત્યાર પછી એ વ્રત લે છે કે જય અંબે બોલીને પણ પાણી પીવું કે ખાવું હોય, ગમે તે કાર્ય કરવું હોય તો જય અંબે બોલીને ખાવા પીવાની ક્રિયાઓ કરે. તે દિવસ પણ આ, એટલે તેનું મહત્વ છે.
અને મહારાજ, આ દિવસે ખાસ કરીને બધા જ સિંગદાણાની ચીકી, તલની ચીકી એટલે ગોળ પાપડીને એનું આરોગ્ય લેતા હોય છે, એ ફૂડ ખાતા હોય છે. અને સાથે જો ફ્રૂટની પણ વાત કરીએ તો બોર અને શેરડી એવા ફ્રૂટ ખાતા હોય છે. તો હું ખાસ કરીને એ જાણવા માંગીશ કે આ દિવસે કેમ આ ગોળ પાપડી, સિંગદાણાની ચીક્કી, તલની ચીક્કી ખવાતી હોય છે, એના પાછળ સાયન્ટિફિક રીઝન શું છે? કારણ કે સ્ત્રીઓ માટે તો ગોળ અને તલ એ બધી વસ્તુ ખૂબ જ ગરમ રહેતી હોય છે, તો સાયન્ટિફિક રીઝન શું છે આ દિવસે ખાવાનું?
એટલે આપણા ઋષિ મુનિઓ છે તે દરેક વ્રત હોય કે કોઈ પણ પ્રકારનો આવો તહેવાર હોય તો તેને આપણા સાયન્સ સાથે, આપણા શરીર સાથે પણ મહત્વ આપતા રહેલા છે.
હમ
એટલે સિંગદાણા, આ મકર સંક્રાંતિનો સમયગાળો એવો છે કે તે સમયગાળાની અંદર ઠંડીનું પ્રમાણ વધારે હોય.
હમ હમ
હવે ઠંડીનું પ્રમાણ વધારે હોય તો તેની સામે રક્ષણ મેળવવા માટે સ્નિગ્ધ પદાર્થો ખાવા જોઈએ એવું કીધું છે. તૈલી પદાર્થો ખાવા જોઈએ.
હમ
તો તૈલી પદાર્થોની અંદર તમે જુઓ તો સિંગદાણામાંથી તેલ મળે, તલમાંથી તેલ મળે, ગોળમાંથી ગરમી અને શક્તિ પ્રાપ્ત થાય.
હમ
એટલે આવા સ્નિગ્ધ પદાર્થો ખાવામાં આવે તો શરીરની સામે જે ઠંડી છે એ ઠંડીની સામે રક્ષણ આપવાનું કાર્ય આ ચીક્કી કરે.
હમ
તલની ચીક્કી બનાવે છે લોકો, શિંગદાણાની ચીક્કી બનાવે. તે વખતમાં એવું કહે છે કે દાંત ઉપર પણ એની અસર થાય ઠંડીની, અને દાંત પર અસર થતી હોય તો એને સખ્તાઈ લાવવા માટે શું કરવું?
હમ હમ
તો કીધું કે શેરડી છે તે શેરડીને ચાવવામાં આવે તો દાંત પણ એનાથી મજબૂત થતા જોવા મળે.
હમ હમ એટલે એક પ્રકારની કસરત કરતા હોય છે એમ.
એટલે કસરત, એટલે વ્યાયામની દ્રષ્ટિએ પણ તેનું મહત્વ છે.
હમ
સ્નિગ્ધતા આવે તો સ્નિગ્ધતાને કારણે એવું કીધું છે કે ગરમી અને શક્તિ, કારણ કે ઠંડીમાં ગરમીની જરૂર, સાથે સાથે શક્તિની પણ જરૂર, તો એ બંને પદાર્થ બંને પ્રાપ્ત થાય, એનર્જી પ્રાપ્ત થાય.
હમ
એના માટે પણ તલની ચીક્કી ખાવા. મહારાષ્ટ્રીયન લોકોમાં તો એવું કહેવાય છે કે બે વ્યક્તિઓ વચ્ચે અણબોલા હોય, ન બોલતા હોય, તો તે પણ સામસામે ચીક્કી આપી અને ત્યાર પછી ભાવપ્રેમ તે દિવસથી વધારે, દુશ્મનાવટને દૂર કરી અને મિત્રતાની પ્રાપ્તિ કરે, તે દિવસ પણ આ દિવસ છે.
હમ હમ
એટલે તે પણ મહત્વ એનું રહેલું છે.
હમ. અને આ દિવસે એટલે કે મકર સંક્રાંતિના દિવસે દાનનો મહિમા પણ વધારે હોય છે અને એમાં પણ ખાસ કરીને સફેદ જે વસ્તુ હોય, કોઈ પણ મતલબ પતંગથી લઈને કે ચોખાથી લઈને, એટલે શ્વેત વસ્તુનું દાન કરવાનો વધારે મહિમા વધારે છે. તો કેમ એવું કેમ છે?
દાનનું મહત્વ તો આપણે આગળ કીધું તે પ્રમાણે કે તે દિવસે આશુતોષ ભગવાન જે મહાદેવનું સ્વરૂપ હતું, એમને ભગવાન વિષ્ણુને દાન આપ્યું.
હમ
સૂર્યનારાયણ, શનિદેવ ના દિવસનું મહત્વ છે.
હમ
આ બધા દેવો એવા છે કે દાનથી વધારે ખુશ થતા દેવતાઓ. એટલે દાનનો મહિમા ખાસ છે. સંસ્કૃતમાં એવું કહેવામાં આવ્યું છે કે દા એટલે આપવું ને ન એટલે નમ્રતાપૂર્વક. જમણા હાથે આપ્યું હોય તો ડાબા હાથને ખબર પડવી જોઈએ નહીં, કે જેને ગુપ્ત દાન કહેવામાં આવે.
નહીં.
ગામડાઓની અંદર બ્રાહ્મણો જ્યારે મકર સંક્રાંતિના દિવસે મકર સંક્રાંતિ પુણ્ય પર્વની આવો શબ્દ બોલી જ્યારે યજમાનોની ઘેર જાય ત્યારે યજમાનો પણ બ્રાહ્મણોનું સ્વાગત કરે, તલના લાડુ બનાવે, તલના લાડુની અંદર કંઈક ગુપ્ત દાન મૂકે અને બ્રાહ્મણોને આપે. એવા કેટલાય દાખલાઓ ગામડાઓમાં છે કે જે બ્રાહ્મણોને અંદરથી ચાંદીના સિક્કા પર નીકળ્યા હોય, સોનાના સિક્કા પર નીકળ્યા હોય, એવા પણ કેટલાય ગામડાઓ છે કે જે આવું ગુપ્ત દાન કરે છે. એટલે ભગવાનના દિવસો છે. આ ભગવાનના દિવસો હોય અને સંક્રાંત સમય આવ્યો હોય તો સંક્રાંતના સમયે જેટલું સ્નાન કરવામાં આવે, દાન કરવામાં આવે, જપ કરવામાં આવે, સ્વાધ્યાયની ક્રિયાઓ કરવામાં આવે તો તે ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય અને તેનું સારું ફળ પ્રાપ્ત થાય. એટલા માટે દાનનો મહિમા તે દિવસનો વધારે છે.
અને આ દિવસે રાશિમાં પરિભ્રમણ થતું હોવાથી કયા રાશિના જાતકોએ કયા પ્રકારનું દાન કરવું જોઈએ એના વિશે પણ જણાવશો.
આમ તો 12 રાશિ છે, બારે બાર રાશિ ને પુણ્ય દાન તો બધા જ પ્રકારના કરી શકાય એવું કીધું. ધનધાન્યને લગતા કોઈ પણ દાન કરો તો તેનું પુણ્ય મહત્વ છે જ, છતાં પણ રાશિ પ્રમાણે જો દાન કરવામાં આવે તો તેનો ઉત્તમ મહિમા છે અને તેનું ફળ પણ સારું મળે. દાખલા તરીકે મેષ રાશિ છે તો મેષ રાશિને લાલ વસ્ત્ર, તાંબુ, ગોળ, મસૂર, તલ, ઘઉં, મગફળી આવા દાન કરવામાં આવે તેને તો તેની સારી ફળ પ્રાપ્તિ થાય. એ રીતે વૃષભ રાશિને સફેદ વસ્ત્ર, તલ, ચાંદી, મસૂરની દાળ, ગોળ અને ગાયને ઘાસચારો ખવડાવવામાં આવે તો તેનું મહત્વ ઉત્પન્ન થાય. મિથુન રાશિને લીલું વસ્ત્ર, એટલે લીલી બધી વસ્તુઓ, લીલું વસ્ત્ર છે, મગ છે, દાળ અને ચોખાને ભેગા કરીને એની ખીચડીનું દાન કરવામાં આવે તો તેનું કાસું છે તો પણ મહત્વ સારું. કર્ક રાશિ માટે સફેદ વસ્ત્ર કીધું છે. સફેદ વસ્ત્ર, દૂધ, દહીં, ચોખા આ બધું દાન કરી શકાય. સિંહ રાશિ માટે પીળું વસ્ત્ર, પીળી ધાતુ, પીળી ધાતુની અંદર આપણે જોઈએ તો પિત્તળ પણ આવી જાય, ઘઉં છે તે આપવામાં આવે તો પણ ચાલે. તુલા રાશિના લોકો માટે કાળા વસ્ત્રના દાન, ધાબળાનું દાન છે, કાળા તલ છે, અડદ છે, એ બધાનું દાન આપી શકાય. વૃશ્ચિક રાશિ માટે લાલ વસ્ત્ર, ગોળ, તાંબુ એના વસ્ત્ર કરી શકાય. ધન રાશિ માટે કેસરી વસ્ત્ર, સોનું, ચાંદી, શ્રીફળ, જુદા જુદા લીલા ફળ એનું દાન કરી શકાય. મકર રાશિ છે તો મકર રાશિ માટે કાળું વસ્ત્ર, કાળા તલ, કાળા અડદ અને તલ અથવા તલનું તેલ આપવામાં આવે તો તેનાથી પણ સારો ફળ પ્રાપ્ત થાય. છેલ્લી કુંભ રાશિ, તો કુંભ રાશિ માટે એવું કહેવામાં આવ્યું કે કાળા તલ, વસ્ત્ર, સરસવ અને મીન રાશિ માટે પીળા વસ્ત્રો અને કેસરી વસ્ત્રો વગેરેના દાન આપવામાં આવે તો આ જે તે રાશિના લોકોને સારા ફળની પ્રાપ્તિ થાય. એકંદરે જોવા જઈએ તો બારે બાર રાશિઓ માટે તલનું દાનનું મહત્વ તો શ્રેષ્ઠ લખ્યું છે. તલનું દાન અને ગાયને ઘાસચારો, આ બે દાન આપવામાં આવે તો તે ઉત્તમ ગતિને પણ પ્રાપ્ત થાય માણસનું મૃત્યુ થયા પછી.
ઓકે, એટલે ટૂંકમાં એમ કહી શકાય કે તલ અને ઘાસનું દાન તમારે અવશ્ય કરવું જોઈએ. બીજા કોઈ દાન તમારીથી થાય ના થાય, પરંતુ તલ અને ઘાસનું દાન અવશ્ય કરવું જોઈએ. તો મહારાજ, આ દિવસે રાશિમાં પરિભ્રમણ આવવાથી આ વર્ષે કયા રાશિના જાતકો માટે આ ઉત્તરાયણ શુભ બની રહેશે? અને સાથે જ બીજો પણ પ્રશ્ન એ છે કે અન્ય જે જાતિના રાશિના જે જાતકો છે એ લોકો માટે શું કરવું જોઈએ?
દરેક રાશિ માટે સૂર્યનારાયણની ઉપાસનાનું મહત્વ શ્રેષ્ઠ ગણવામાં આવ્યું છે, કારણ કે સૂર્યનારાયણ છે તે પોતાના પુત્રને મળવા જાય છે. એટલે આદિત્ય હૃદય નામનો પાઠ આવે છે, સ્તોત્ર, એનો પાઠ કરવામાં આવે, દાન કરવામાં આવે, સૂર્યનારાયણની ઉપાસના કરવામાં આવે, સૂર્ય નમસ્કાર કરવામાં આવે. સૂર્યનારાયણના મંત્રની સાથે સાથે પોતાની રાશિ જે હોય તેના અધિપતિ દેવતાઓ હોય તો એ ગ્રહના મંત્રની માળા કરવામાં આવે તો તેનું શ્રેષ્ઠ મહત્વ રહેલું છે. કેટલાક પ્રદેશોમાં તો એવું કહેવામાં આવ્યું છે કે સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી રહે તે માટે 13ના ગુણાંકમાં જુદા જુદા દાન કરે. 13 ચાંદલા છે, 13 વસ્ત્રો છે, 13 પ્રકારના પેલી બંગડી પહેરો છો તમે બહેનો તે, એટલે આવા 13 13ના ગુણાંકમાં પોતાનાથી ગરીબ સ્ત્રી હોય તેને જો આ દાન કરવામાં આવે તો તેનાથી અખંડ સૌભાગ્યવતી રહે, એવી રીતે પણ દાન કરવામાં આવે છે. ટૂંકમાં કહેવાનો મતલબ આ દિવસે દાન, સ્નાન નું મહત્વ પણ છે. જુદા જુદા પ્રદેશોમાં તમે જુઓ, ગંગા નદીમાં સ્નાન કરવા જાય, ગંગાનું અવતરણ થયું તે દિવસે એટલે સ્નાનનું મહત્વ પણ છે અને ગંગા સ્નાને એવું જ કીધું છે, ગંગા સ્નાને યમુના પાત્રે પાને અને નર્મદા કેવલ દર્શન માત્રે. એટલે ગંગાજીમાં જેટલું સ્નાન કરો તો તેનું મહત્વ છે. અને તે દિવસે ઘણા બધા સાધુ સંતો પણ ગંગા સાગરમાં સ્નાન કરવા જતા જોવા મળે છે. હરિદ્વારમાં તમે જુઓ તો ભરપૂર પબ્લિક જોવા મળે છે. એટલે તે દિવસે સ્નાનનું મહત્વ પણ શ્રેષ્ઠ કહેવામાં આવ્યું છે. કોઈ પણ રાશિના માણસ તે દિવસે જો સ્નાન કરે તો ઘણા બધા પાતકોમાંથી માણસ મુક્ત થાય છે.
ઓકે, તો મહારાજ, હવે આપણે જે આ કાર્યક્રમ કરી રહ્યા છે એનો એક છેલ્લો એક મેસેજ અમારા દર્શક મિત્રો સુધી શું પહોંચાડવા માંગશો એના વિશે જણાવશો?
આપણા દર્શક મિત્રોએ ખાસ એટલું યાદ રાખવું જોઈએ કે બને તો આ દિવસે ભલે પતંગ ઉડાવવાનો કદાચ શોખ ન હોય, છતાં પણ ધાબા પર જઈ કુમળા સૂર્યના સ્નાન કરવામાં આવે તો તેનાથી શારીરિક દ્રષ્ટિએ જોઈએ તો શરીર શુદ્ધતા થાય, શરીરમાં કોઈ પણ પ્રકારના બહુ રોગો થાય નહીં. આ દિવસે દાન કરવામાં આવે અને તલ ચિક્કીનું દાન કરો, ગોળનું દાન કરો તો તેનાથી પણ તેનું મહત્વ વધારે છે. ધાબા પર જોઈએ તો કાપ્યો છે કાપ્યો છે એવા અવાજો આવે છે, તો કાપવાનું શું છે? તો આપણામાં રહેલા જે દુર્ગુણો છે એ દુર્ગુણોને કાપીને સદગુણોની પ્રાપ્તિ થાય તે કરવામાં આવે તો સાચા અર્થમાં આપણી ઉત્તરાયણ મનાવી એવું કહેવાય. કોઈની કાપવી એટલે કોઈની પતંગ કાપવી, એનો અર્થ શું? તો કીધું કે એનામાં રહેલા દુર્ગુણો છે તેને હું દૂર કરી હાસીથી એને કહું છું કે તારા દુર્ગુણો કાપ્યા છે એટલા માટે કાપ્યો છે, કાપ્યો છે બોલવાનું. બીજાની ઉડાડવા માટે, બીજાને નીચો બતાવવા માટેનો આ તહેવાર જ નથી. એટલે બીજાના દુર્ગુણો તે દૂર કરે, એવા આપણામાં રહેલા દુર્ગુણો હોય તે આપણી પતંગ કાપીને પણ કેટલાય લોકો દૂર કરે અને આપણે સદગુણોની વૃદ્ધિ પ્રાપ્ત કરે. એટલે ઉત્તરાયણના દિવસે બને ત્યાં સુધી દાન સંકલ્પો કરવા, સૂર્ય સ્નાન કરવું, જુદા જુદા દેવોના મંત્રો કરવા, એના જાપ કરવામાં આવે, ભગવાન વિષ્ણુના જાપ કરે, આશુતોષ મહાદેવ છે તેમને જળ અભિષેક કરીને એમનું સ્નાન કરાવીને કરવામાં આવે તો ઘણા બધા ફળની પ્રાપ્તિ થાય. અસ્તુ.
તો રોહિત મહારાજ, આપ અહીં આવ્યા અને અમારા દર્શક મિત્રો સુધી ખૂબ સરસ માહિતી પહોંચાડી છે ઉત્તરાયણ નિમિત્તે, તો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, તો આવી જ રીતે જે રીતે રોહિત મહારાજે આપણે જણાવ્યું એ રીતે ખૂબ સારી રીતે તમે ઉત્તરાયણ મનાવો, પરંતુ સાથે સાથે માત્ર પતંગ જ નથી ચગાવવાની, એમાં તમે સૂર્યનું સ્નાન પણ કરવાનું છે અને સાથે જ દાનનો પણ મહિમા વધારે હોવાથી દાનનો પણ મહિમા છે, એટલા માટે દાન પણ કરજો, જેથી કરીને તમે ખૂબ સરસ પુણ્યશાળી પ્રાપ્તિ કરી શકો. અને સાથે જ જો બીજા કોઈ દાન કરો કે ના કરો, પરંતુ તલ અને ઘાસનું દાન અવશ્યથી કરજો. અને હા, એક ખાસ મેસેજ તમારા સુધી પહોંચાડવા માંગીશ કે તમે જે ઉત્તરાયણ મનાવી રહ્યા છો એ ઉત્તરાયણ એવી રીતે મનાવો કે બીજા કોઈને તકલીફ ના પડે. અને ખાસ કરીને જે લોકો ચાઇનીઝ દોરીનો યુઝ કરતા હોય છે એ લોકો ના કરે તો જ સારું છે અને ના જ કરવો જોઈએ ચાઇનીઝ દોરીનો ઉપયોગ. અને સાથે જ જે આપણા પક્ષીઓ હોય છે એ લોકોનું પણ ચોક્કસથી ધ્યાન રાખજો. હેપી ઉત્તરાયણ, સેફ ઉત્તરાયણ. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.